જય હિન્દ, વંદે માતરમ. આઝાદ મીડિયા લાઈવમાં આપનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, આપણે અમદાવાદ એટલે મેગા સિટીની અંદર આવેલું આ રામોલ હાથીજણ વોર્ડ વિસ્તાર છે, હાથીજણ ગામ છે. અહીંના રહીશો છેલ્લા ઘણા દિવસથી ત્રાહિમામ પોકારી ગયા છે, કારણ કે એનું સૌથી મોટું કારણ છે પ્રાથમિક સુવિધા રૂપે જે પાણીનું, પાણી એટલે પ્રાથમિક સુવિધા, દરેક નાગરિકનો એક અધિકાર છે. સ્વચ્છ પાણી મળવું જોઈએ. સ્વચ્છ ભારત અભિયાનના નામે જે સરકાર દ્વારા અનેકો કાર્યક્રમ કરવામાં આવે છે, અનેક યોજનાઓ કરવામાં આવે છે અને કોર્પોરેશન દ્વારા ચોક્કસથી એ વિષય ઉપર કામ કરવામાં આવે છે, પણ આ હાથીજણ રામોલ હાથીજણ વોર્ડ વિસ્તારની અંદર આવેલું હાથીજણ ગામની અંદર છેલ્લા ઘણા સમયથી ગટરનું પાણી મિક્સ થઈ ગયું હોય એવું અહીંના નાગરિકોનો આક્ષેપ છે અને સાથે સાથે ગંદુ, પ્રદૂષિત અને દુર્ગંધ મારતું પાણી આવવાથી અહીંના રહીશો ત્રાહિમામ પોકારી ગયા છે. ન તો નાહવા માટે ઉપયોગ કરી શકાય છે, ના તો પશુઓને પીવડાવવા લાયક, ના તો પછી એનો બીજો કોઈ રીતે ઉપયોગ કરવામાં આવે છે. અહીંયાના ઘણા બધા રહીશો છે, આપણે એમની સાથે સીધા વાત કરીશું અને જાણવાની કોશિશ કરીશું કે આ કેટલા સમયથી તમારી સમસ્યા છે અને એમને ક્યાં ક્યાં રજૂઆતો કરી છે, શું એમની વેદના છે એ જાણવાની કોશિશ કરીશું. શું કાકા, આપનું નામ શું, આપનો પરિચય આપો.
મારું નામ ચંદ્રસિંહ પ્રતાપસિંહ વાઘેલા છે. હાથીજણ ગામમાં જ રહું છું અને છેલ્લા 4 દિવસથી હાથીજણ ગામમાં ગટર અને પીવાનું પાણી મિક્સ થઈ જવાથી ગામની અંદર 4 દિવસ ગામમાં જે લોકોએ પેશાબ પાણી કર્યા સંડાસ બાથરૂમમાં, એ પાણી મિક્સ થઈ ગયું અને એ પાણી ગામની પબ્લિકે 4 દિવસ પીધું ડોળું.
આ ગટરનું આટલું ગંદુ પ્રદૂષિત પાણી પીવા મજબૂર થયેલા તમારી શું વેદના છે? કોર્પોરેશન અને સ્થાનિક કોર્પોરેટરો અને અધિકારીઓને તમે શું કહેવા માગશો?
સ્થાનિક કોર્પોરેટર, સ્થાનિક અધિકારીઓને અમે એવું કહેવા માગીએ છીએ કે જ્યાં આવડી ગંદુ પાણી થઈ જાય છે, ગટરની લાઈનો તૂટી જાય છે, અંદર મિક્સ થઈ જાય છે, ત્યાં સુધી સ્થાનિક અધિકારીઓ અને આ કોર્પોરેટરો શું ધ્યાન આપે છે?
તમારા દ્વારા ક્યાંય રજૂઆત કરવામાં આવી છે?
અમે બધી જગ્યાએ મૌખિક રજૂઆત કરી જ છે, બરાબર, અને વિડીયો બી મોકલ્યા છે પાણીના, પ્રદૂષિત પાણીના, જે ડોલોની અંદર એકદમ ગંદુ પાણી, અમે વિડીયો મોકલ્યા છે, સ્થાનિક કોર્પોરેટરને મોકલ્યા છે, સ્થાનિક અધિકારીઓને મોકલ્યા છે.
હાલ તો તમે એ પાણી પીવા લાયકનો ઉપયોગ નથી કરી શકતા, તો પીવાનું પાણીની જોગવાઈ તમે ક્યાંથી કરો છો?
અત્યારે હાલ અમે પીવાનું પાણીની જોગવાઈ અમારા ખેતરોમાં જે જે બોર છે ત્યાંથી હવ હવના ખેતરમાંથી પોતપોતાના જે બોરની આજુબાજુમાંથી અમે કેરબાથી અથવા બેડાથી, ડોલોથી પાણી ભરી લાવી લાવીને ઘરમાં પાણી પીએ છીએ અમે.
કેટલા દૂર જવું પડતું હશે આશરે પાણી?
એક એક કિલોમીટર દૂર જઈએ છીએ અમે પાણી ભરવા માટે, બરાબર, અને એ પાણી પીએ છીએ અમે. છેલ્લા અઠવાડિયાથી બિલકુલ અમે પાણી પીતા નથી ગંદુ પાણી.
નાહવા ધોવા માટે ખાસ કરીને આ પાણીનો ઉપયોગ કરવામાં આવે છે?
નાહવા ધોવા માટે કરીએ છીએ, પણ એ નાહવા ધોવાથી શરીરના રોગચાળો ફાટી નીકળે એવી દહેશત થઈ જાય છે.
ખાસ કરીને નાના બાળકોની અંદર કોઈ રોગચાળો થયો એવી કોઈ ઘટનાઓ?
રોગચાળો ગામની અંદર અત્યારે આખોનો વાયરસ છે, એના ભેગો ભેગો આ પાણીનો ઉપયોગ થવાથી આખા ગામમાં વધારેમાં વધારે ઉપદ્રવ આંખોના વાયરસનો ચાલુ થઈ ગયો છે.
મારું નામ પ્રદીપસિંહ ગોહિલ છે અને આમ તો ડોળા પાણીની વાત કરીએ તો છેલ્લા દોઢેક મહિનાથી, 1.5-2 મહિનાથી આ પરિસ્થિતિ છે. અને તમે જે રોગચાળાની વાત કરી, રોગચાળામાં માત્ર આંખો એકલી નહીં, પબ્લિકના વાળની પણ પ્રોબ્લેમ થઈ છે, જેના શરીરમાં દાદરના પ્રોબ્લેમ થઈ ગયા છે. કેમ કે આ ગટરનું પ્રદૂષિત પાણી અને પીવાનું પ્રદૂષિત પાણી બંને ભેગું થઈ ગયું છે. આપણે ત્યાં મેન એનો હોજ છે ત્યાં આગળ મ્યુનિસિપાલિટીનો, ત્યાં આગળ આપણે તપાસ કરી, ત્યાં પણ કાદવ જ છે નકરો. ત્યાં પબ્લિક જોવે તો ખબર પડે કે આ પાણી અંદર તમે જોવો તો અંદર કેટલા કબૂતરો મરી ગયા છે, એવી પરિસ્થિતિ છે અંદર. એવી પરિસ્થિતિનું એવું ખરાબ પાણી પબ્લિક ગામનું પીવે છે, એના કારણે દાદર, ખરજવા જેવા પ્રોબ્લેમો હાલ થઈ રહ્યા છે. અને અમારા અહીંયાથી પીવામાં લાયક પાણી ના હોવાથી અમારા ઘરની લેડીઝો 2-2 કિલોમીટર ખેતરમાંથી પાણી ભરીને લાવીને પીવે છે.
હાથીજણ ગામમાં રબારી વાસ છે. અહીંના જે વડીલ છે એમની સાથે વાત કરવાની. દાદા, શું નામ આપનું?
આપણે લીલાભાઈ મારું નામ.
લીલાભાઈ.
લીલાભાઈ.
દાદા, પાણીની તકલીફ કેટલા સમયથી છે?
હવે આ તો 15 દાડાથી છે. અમને એટલું ગંદુ પાણી આવે છે, અમે ચમનું પીએ, અમારો ઢોર ચમનું પીએ, અમે પશુપાલનવાળા, એટલે અમે ક્યાંથી બદલાઈએ કહો? એટલે તમે ગમે તે કરો, અમને સારું પાણી આલો. ગંદુ પાણી છે એટલું ચમનું અમારા મોઢામાં હોટ મારે છે, અમે ચમનું પીએ અમે.
તમને તમારા બાળકોના સ્વાસ્થ્યની ચિંતા કેટલી છે કે આવું પાણી જો બાળકોને પીશે તો?
અમે પીવા જ નહીં દેતા, સારું આવતું નથી તો ચોય પીવા દેવાના છીએ. ધાધર બી થાય, ખરજવા બી થાય, બધું જ થાય છે.
શું કાકા, તમારા ત્યાં પાણીની શું સમસ્યાઓ છે?
પાણી ગંદુ આવે છે સલંગ 4-5 દિવસથી. રજૂઆત કરવા છતાં પણ કોઈ ધ્યાન દેતું નથી. બહાર પીવા લાયક બી પાણી આવતું, નાહવા લાયક બી પાણી આવતું નથી. પાણીના લીધે રોગ થાય છે, શરીરમાં ખુજલી થાય છે, પેટના બીમારી થાય છે, ઝાડા ઉલટી થાય છે. આ પ્રોબ્લેમ છે. કોઈ ધ્યાન દેતું નહીં અમારા મહેલામાં અને સતત ગંદુ પાણી આવે છે.
શું કહેશો તમે પ્રશાસનમાં રહેલા અધિકારીઓને?
જલ્દી જલ્દી અમારું પ્રોબ્લેમ સોલ્વ કરે અને ચોખ્ખું પાણી આવે એવું અમને સવલત કરી આપે.
રોજિંદુ વપરાશ જે પાણી હોય છે એ પાણીની અંદર કપડાં ધોવાના હોય, પીવા લાયક પાણી હોય, આ તમે આ બધો ઉપયોગ કેવી રીતના કરો છો? અત્યારે તમારી શું તકલીફ છે?
અત્યારે પાણી ગંદુ આવે છે એટલા માટે અમે બહારથી ટેન્કર મંગાવીએ છીએ અને બાળકોને એ જ પાણીથી નવડાવીએ ને પાણી પણ પીવાનું એ જ, જમવા બનાવવાનું એનાથી જ તે. આ પાણી અમે જરા યુઝ જ નહીં કરતા. ગંદુ કેટલું છે એટલે નાના નાના બાળક છે તો બીમાર થાય ને.
બહુ જ ખરાબ પાણી આવે છે. ના નાહવાના કામમાં આવે, ના એનાથી કંઈ રાંધવાનું થાય, કંઈ પણ કામ જ ના થાય પાણીથી.
એટલે પીવા લાયક ચોખ્ખું પાણી તમને મળતું જ નથી?
ના, નથી આવતું. 2, 4, 5 દિવસથી એવું જ થાય છે, પાણી જ નથી આવતું ચોખ્ખું.
પાણી અમને ખબર નથી ને બેબલી પી ગઈ માટલામાંથી, ભર્યું એમને એમ ભરી લીધું અમારી વહુએ, તો પી ગઈ, ત્યાં તારે વામિટો થાય છે એમ જો તાત્કાલિક દાખલ કરવાનું છે. એટલે આ પાણી ચોખ્ખું અમને મોકલો, અમારે નકર બંધ કરી દો, બોર ચાલુ કરો તમે, ગમે એમ કરો, બોર ચાલુ કરો તમે.
આ પીવાનું કમસે કમ તમારો અધિકાર છે, પ્રાથમિક સુવિધા છે. પહેલું તો ચોખ્ખું પાણી કોર્પોરેશને આપવું જોઈએ. કોર્પોરેશન તમને ચોખ્ખું પાણી પણ નથી પૂરું પાડી શકતા. અહીંના સ્થાનિક નેતાઓ અને અધિકારીઓને શું કહેશો તમે?
શું કહીએ, અમને સહાયતા આપો, પાણી ચોખ્ખું આપો, બીજું અમે તો શું કરી શકીએ?
તમે અહીંના તમામ રહીશો ટેક્સ ભરે છે.
અમારા હા, બધાએ ભર્યા છે ટેક્સ, બધાએ ટેક્સ ભર્યા છે, બરાબર.
અત્યારે જે નળમાં પાણી આવે છે એ ચોખ્ખું નથી આવતું, તો બીજું તમે પીવાલાયક પાણી કેટલે દૂરથી લાવવું પડતું હોય છે?
અમારે દૂર ત્યાં છે તો વડે જવું પડે છે, આશ્રમના વડે જશો, આશ્રમમાં જઈને પૂછો કેટલી ભીડ લાગે છે ત્યાં.
પાણી બેડા બેડા ભરવા જવું પડે છે અને પાણી આવતું નથી, ઝાડા વામી ટાંકો આવી જાય છે.
કેવું પાણી આવે છે?
ગંદુ, એકદમ ગંદુ.
ગંધ મારે છે.
ગંદુ આવે છે પાણી. તો એનું કંઈક પાણીનું કરો. હવે અમારાથી તો ભરાય ને, માજી તો ચોમાસામાં ભરવા જાય, તો સારું પાણી આવે એવું કરો.
તકલીફમાં એવું છે કે 3 દિવસથી સતત સતત ગંદુ પાણી આવે છે. ગટરનું અને ચાલુ નળ બંને ભેગા થઈ ગયા છે. એના કારણે શું છે કે આરોગ્યમાં તકલીફ પડે છે. ફર્સ્ટ ઓફ ઓલ તો છોકરાઓને તકલીફ પડે છે, અમને બીમારીઓ થાય છે, બરાબર, પેટની બીમારીઓ થાય છે, ઉલટી થાય છે, ઝાડા થાય છે. પણ અમે ઘણી રજૂઆત કરી આટલા દિવસમાં, પણ કોઈ સાંભળતું નથી.
મળતું ચોખ્ખું દારૂ મળે છે પણ પાણી નથી મળતું. અમે 4 દિવસથી પૈસાની ટેન્કરો મંગાવીએ છીએ અને બહુ જ ગંદકીમાં આવે છે, બધા બચ્ચા બીમાર પડ્યા છે.
તમારી શું વેદના છે? તમે શું કહેશો પ્રશાસનમાં રહેલા અધિકારીઓને?
અમે ટેક્સ ભરીએ છીએ, બધું વળતર કરીએ છીએ, પણ અમને પાણી કેમ ચોખ્ખું નથી મળતું?
પાણીની તકલીફના કારણે તમે કેટલા હેરાન પરેશાન થયેલા છો?
અરે સાહેબ, અમે તો આખા અઠવાડિયાથી હેરાન છે. પાણી પીવાતું નથી. એ પાણીથી નાહીએ છે ને તો શરીરની અંદર આમ ખણજાર આવી જાય છે અને નાના નાના છોકરાઓના પેટમાં દુખાવો, વામિટો, બીમારી, આ બધું પ્રદૂષણ ગામમાં થઈ રહ્યું છે. અને આ કમ્પ્લેન અતુલભાઈને કરી, એમને કીધું કે થઈ જશે. હજુ સુધી ગામમાં થયું નહીં, કશો વિકાસ જ નહીં થયો પાણીનો તો.
બસ, શું તકલીફ છે?
આ બધી ખાણી ખાણી આખા શરીર આ પાણીથી નહીં નહીં જો સતી ખંજાવાડ છે જબરી.
શરીરમાં ખંજવાળ આવે છે.
અને એના છોકરા કોઈ આવી ગયો બધો 10 દિવસથી આવું રીત છે. આજ પોકારી ગયો છે આજ હાથીજણ ગામ. બોલો
હાથીજણ ગામમાં હેરાન પરેશાન થઈ ગયા છો,
થઈ ગયો જબરો જાહો તો કોઈ જિંદગી નતો થયો. હા, આ પાણીના
શેના કારણે? કેવું પાણી આવે છે?
ગંદુ ગંદુ એકલું ગંધ મારે હોઢાય સતે. હા, આ કિનારનું આવ્યું તારનો અમારો બોલો ગેસ ન બેસ ન બધુંય.
ભેંસોને પીવડાવવા લાયક પાણી છે?
ના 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 ના, એકલું ખાધે ખોધો. હા, બેસો નહીં પાતો.
હા, 2 દિવસથી મને બહુ બીમાર થઈ ગઈ છે. પાણી પીધું ને ત્યારનું મને આમ ઝાડા ઉલટી જેવું થઈ ગયું છે.
નાના બાળકો છે ઘરમાં,
હા, મારે એક બાબો, બે બાબા છે અને એક બેબી છે.
એટલે એમના બી સ્વાસ્થ્યની ચિંતા થતી હશે તમને.
હા, એમને ચિંતા થાય જ ને સાસની તો. હા, એટલું આવી બધી તકલીફ છે. પાણી સારું છોડો તો સારું છે. સારું પાણી છોડો, સારું બધું પાણી સારું છોડો તો સારું છે બીજું.
અત્યારે આ ગંદુ પાણી પીવાથી શું શું તકલીફો થાય છે?
તકલીફો થાય છે તો બધું એ થાય છે, વોક આવે છે ને એવું થાય છે.
એટલે દુર્ગંધ મારે છે પાણી.
હા, ગંધ મારે છે, એટલી ગંધ મારે છે અને ધોઈને જ ના પીવાય ને આપણા, નવાય નહીં, બોલો નવાય નહીં એવું પાણી આવે છે.
બેન, આ પાણી પીવાથી કેટલી તકલીફો થાય છે અને કેટલા દિવસથી આ સમસ્યા છે?
નહીં નહીં તો અઠવાડિયે તો સજ.
અઠવાડિયાથી. કેવું પાણી આવે છે?
ડોરું પાણી આવે છે.
આ પાણી પીવાથી શું તકલીફો થાય છે?
ઝાડા, ઉલટી, કોલેરો બધું થઈ શકે.
મળતું ચોખ્ખું દારૂ મળે છે પણ પાણી નથી મળતું. અમે 4 દિવસથી પૈસાની ટેન્કરો મંગાવીએ છીએ અને બહુ જ ગંદકીમાં આવે છે, બધા બચ્ચા બીમાર પડ્યા છે.
તમારી શું વેદના છે? તમે શું કહેશો પ્રશાસનમાં રહેલા અધિકારીઓને?
અમે ટેક્સ ભરીએ છીએ, બધું વળતર કરીએ છીએ, પણ અમને પાણી કેમ ચોખ્ખું નથી મળતું?
હાથીજણના અલગ અલગ વિસ્તારોની અંદર જે સમસ્યા છે, આ એવી જ સમસ્યા અહીંયા આગળ પઠાણ મોહલ્લો અને દેવી પૂજક જે વિસ્તાર છે અહીંયા પણ આ જ પરિસ્થિતિ છે. અહીંના જે રહીશ છે એમની સાથે વાત કરવાની કોશિશ કરીશું. જે ખાસ કરીને પાણીની સમસ્યા છે, એ પાણીની સમસ્યાથી કેટલા તમે ત્રાહિમામ છો?
પાણીની સમસ્યાથી એટલા ત્રાહિત માનીએ છીએ કે પીવાલાયક પાણી જ નથી. છેલ્લા 4 દિવસથી એટલું ગંદુ પાણી આવે છે, ગટરનું મિક્સ પાણી આવે છે. વારંવાર કોર્પોરેશનમાં તથા કોર્પોરેટરને રજૂઆત કરવા છતાં પણ આનો કોઈ નિર્ણય આવેલ નથી અને જ્યાં હોય ત્યાં આગળ પાઇપલાઇનો ખોદી નાખી અને એના ખાડા પૂરવા માટે કોઈ આવતું નથી.
એટલે જ્યાં ત્યાં આનું કામ કરવા માટે કોર્પોરેશન દ્વારા ખાડા તો કરવામાં આવે છે પણ પાછા પૂરવામાં નથી આવતા, એના કારણે શું તકલીફો થાય છે?
એના કારણે અવર જવરમાં બી તકલીફ પડે છે. નાના બાળકો નીકળતા અંદર પડી જાય અને એને કંઈ નુકસાન થાય, પડી જાય, ભાગી જાય એ બી થાય. છતાં આવતા જતા વાહનો લઈ લોકો પડી જાય છે અને એ ગટર જે પૂરતા નથી ખાડા, એની અંદર જે લીકેજ થઈ અને પાણી ગંદુ જાય છે અને એ પાણી ગંદુ ચકલીઓમાં આવે છે.
તમારે આ પાણીની સમસ્યા એટલી ગંભીર બની ગઈ છે, તો આ પાણી અત્યારે તમે પીવા લાયક ને વાપરવા લાયક પાણી કેટલી દૂરથી લાવવું પડતું હોય છે?
અમે લગભગ 1 કિલોમીટર દૂરથી ગેબી વડ જે આવેલું છે એક એમની અમરધામ લાલ ગેબી આશ્રમની કૃપા છે કે જે બોર ચાલુ રાખી અને પૂરા ગામને પાણી પૂરું પાડે છે પીવા લાયક.
ચોક્કસથી અમરધામ લાલગેબી આશ્રમનું અહીંયા આગળ કંઈક દેવસ્થાન છે, ત્યાંથી નજીકમાંથી અહીંયા આગળ તમામ રહીશો ગામના લોકો કેરબાથી અને ડેગડાઓથી પાણી ભરી લાવતા હોય છે. ખાસ કરીને જો કોર્પોરેશનની આટલી બધી ઘોર બેદરકારી છે, એ વિષયમાં તમે કોર્પોરેશનના અધિકારીઓ અને શાસન પ્રશાસનમાં રહેલા નેતાગણને શું કહેશો?
અમે એક એમની એક તે મનમાની છે. હવે બીજું તો શું કે વારંવાર રજૂઆત કરીએ છીએ પણ કોઈ સાંભળવા માટે તૈયાર નથી. અમે ટેક્સ બી રેગ્યુલર એડવાન્સ ટેક્સ ભરીએ છીએ જેથી પણ કોઈ અમને સુવિધા પૂરતી મળતી નથી.
સ્વચ્છ ભારત અભિયાન અને ગતિશીલ ગુજરાત ડબલ એન્જિન સરકાર છે અને એમાંય આ તમે અમદાવાદ જેવા મેગા સિટીની અંદર રહ્યા છો, શું તમને એવું લાગે છે?
મેગા સિટી જેવું કંઈ લાગતું જ નથી.
અને જે એક તો સ્વચ્છતા અભિયાનની વાતો કરે છે, અહીંયા જે વાળવાવાળા છે એ આવી અને ગાયત્રી મંદિરની અંદર બેસી રહે છે. જ્યારે અમે વાળવા માટે એમને કહીએ તો એ લોકો એમ કહે છે કે અમારે તો મેઇન રોડ અને કોર્પોરેટરના જે એરિયા છે એ એરિયા વાળવા માટે જ અમને પરમિશન છે. જ્યારે અમારા જે મોહલ્લા આવેલા છે એ મોહલ્લાની અંદર અને મેઇન રોડની અંદર કે વાળવાની પરમિશન અમારી કને નથી.
એટલે બીજી પણ પ્રાથમિક સુવિધાઓ તમને નથી મળતી. શું તમે ટેક્સ ભરો છો?
હા, રેગ્યુલર ભરી એડવાન્સ ટેક્સ છે મારો.
કેટલા દિવસથી બે ગંદુ પાણી આવી રહ્યું છે?
છેલ્લા 15 દિવસથી સાહેબ આવું ગંદુ પાણી આવે છે. અમારે નાના બાળકો છે, ઢોર માલ છે, અમે પાણી ક્યાં ભરવા જઈએ આટલું બધું? એટલે તમે છે ને આવી સુવિધા પાણીની સારું કરી આપો, સારું ચોખ્ખું આવે એવું.
અને આ પાણી ગંદુ આવે છે એટલે કેવું દુર્ગંધ મારે છે કે શું તકલીફ શું છે પાણી?
પીવા એવું નથી, ઢોર માલને કે ઘરમાં વાપરવા માટે પાણી યુઝ થાય એવું છે જ નહીં બિલકુલ.
અને આ પાણી આવું આવે છે એના કારણે તમે જો ભોજન પણ એનાથી બનાવી શકો છો?
નથી બનાવી શકતા, બહાર ભરવા જઈએ છીએ, બોરનું પાણી દૂર દૂર સુધી બેડા લઈને જઈએ છીએ. તો અમે એમ કેટલું પાણી લાવીએ તો ઢોર માલ અને ઘરમાં બધું વાપરવા માટે લાવીએ.
આમ ચિકાસ હોય ને એવું પાણી આવે છે અને બીમાર થઈ જવાય છે તરત જ, શરદી ઉધરસ ને એવું થઈ જાય, ગળામાં લાય બરો બહારથી ભલાય એવું પાણી પીવાય થોડું.
પાણીની તકલીફના કારણે તમે કેટલા હેરાન પરેશાન થયેલા છો?
અરે સાહેબ, અમે તો આખા અઠવાડિયાથી હેરાન છે, પાણી પીવાતું નથી. એ પાણીથી નાહીએ છીએ ને તો શરીરની અંદર આમ ખણજાર આવી જાય છે અને નાના નાના છોકરાઓના પેટમાં દુખાવો, વામિટો, બીમારી, આ બધું પ્રદૂષણ ગામમાં થઈ રહ્યું છે. અને આ કમ્પ્લેન અતુલભાઈને કરી, એમને કીધું કે થઈ જશે, હજુ સુધી ગામમાં થયું નહીં, કશો વિકાસ જ નહીં થયો પાણીનો. તો.
હાથીજણ ગામમાં રબારી વાસ છે. અહીંના જે વડીલ છે એમની સાથે વાત કરવાની. દાદા, શું નામ આપનું?
આપણે લીલાભાઈ મારું નામ.
લીલાભાઈ.
લીલાભાઈ.
દાદા, પાણીની તકલીફ કેટલા સમયથી છે?
હવે આ તો 15 દાડથી છે, અમને એટલું ગંદુ પાણી આવે છે, અમે ચમનું પીએ, અમારો ઢોર ચમનું પીએ, અમે પશુપાલનવાળા, એટલે અમે ક્યાંથી બદલાઈએ કહો? એટલે તમે ગમે તે કરો, અમને સારું પાણી આલો. ગંદુ પાણી છે એટલું ચમનું અમારા મોઢામાં હોટ મારે છે, અમે ચમનું પીએ અમે.
નથી. જો તમે ભાઈ ઢોર ઢાકર રાખતા હશો તો ઢોર ઢાકર માટે પાણી કેવું છે? એમને પીવડાવાય?
એ નહીં પીવડાવતું નહીં, એ ઢોર પીતો નહીં, શું કરીએ અમે? ઢોરે ચર્ચા રહ્યા છે, અમે તો નહીં પીતા પણ ઢોર નહીં પીતો. આ ગંદુ પાણી કેવી રીતે પીએ અમે? એકલું અમે તો બીમાર થઈ જઈએ છીએ, આખું ગોમ તરાસી ગયું છે. અમે ગોમ શું કરે કહો? એટલે તમારે બધું કરવાનું, અમે અમને મારવા જ તમારે. અમે શું કરીએ? અમારો છોકરો બહેરો બીમાર થઈ જાય, અમે શું કરીએ કહો?
આપણા અહીંયા વિસ્તારના નેતાગણ અને સરકારી અધિકારીઓને શું કહેશો તમે?
અમે એ જ કહીએ છીએ ને, જે કરે આ પાણી સારું અમને હાલે, બીજું અમારે શું જરૂર છે પાણીનું? જો ગમે તે કરીને કોક કરાવો, નકર પાણીમાં આ બધા બીમાર થઈ જાય છે. ઢોર નહીં પીતો, અમે માણસ નહીં પીતા. એટલે સાહેબ કોક કરો, નકર આ પાણી પીને અમારે મરી જવાનું.
મિત્રો, આખા હાથીજણ ગામના તમામ અલગ અલગ વિસ્તારોના રહીશોની જે વેદના હતી કે જે ચોખ્ખું પાણી મળવું જોઈએ એ ચોખ્ખું પાણી તો અહીંયા ક્યાંક ને ક્યાંક નથી મળતું. ઘણા બધા બહેનોનું, ઘણા બધા રહીશોનું કહેવું એવું હતું કે અમારા વિસ્તારની અંદર ચોખ્ખો સ્વચ્છ પીવા લાયક દારૂ તો મળે છે, પણ અહીંયા પીવા લાયક સ્વચ્છ પાણી પણ નથી મળતું અને છેલ્લા ઘણા દિવસથી અહીંયા આગળ અહીંના રહીશો ત્રાહિમામ પોકારી ગયા છે. ચોક્કસથી તમામ રહીશો વતી નેતાગણ અને અધિકારીઓને એક એમની ફરિયાદ છે, એમની વેદના છે કે તાત્કાલિક ધોરણે જો અમને આ પાણીની સુવિધા નહીં આપવામાં આવે તો આવનાર સમયની અંદર નાના બાળકોની અંદર, પશુઓની અંદર, વડીલોની અંદર, વૃદ્ધાઓની અંદર ભયંકર રીતે રોગચાળો ફેલાઈ જશે તેવી ઘટના અહીંયા ચોક્કસપણે દેખાય છે. Azad media live, Suresh Dabhi, Ahmedabad, Hathijan.